વિરાવળ પૂર્ણા નદીના પુલ પર બનાવવામાં આવેલી ગટર માત્ર 3 દિવસમાં તૂટી ગઈ, તંત્રની કામગીરી સામે પ્રશ્નાર્થ ચિહ્ન. Navsari જિલ્લાના વિરાવળ નજીક આવેલા પૂર્ણા નદીના પુલ પર તાજેતરમાં સ્થાપિત કરાયેલી ગટર માત્ર 3 દિવસમાં તૂટી પડતા તંત્રની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. રાત્રિના સમયે કોઈ ભારે વાહન ગટર સાથે અથડાતા ગટર ધરાશાયી થઈ ગઈ હોવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ગટરના તૂટી પડવાના મુદ્દે કોન્ટ્રાક્ટરની કામગીરી અંગે ગંભીર સવાલો ઊભા થાય છે. થોડા દિવસ અગાઉ જ વડોદરાના ગંભીર બ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેના પગલે જિલ્લા તંત્ર દ્વારા તમામ મુખ્ય પુલોની તપાસનો આરંભ કરવામાં આવ્યો હતો. આ અનુસંધાનમાં પૂર્ણા નદીના પુલનું પણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તેના ઉપરથી લોડિંગ અને ભારે વાહનો માટે 15 સપ્ટેમ્બર સુધી પ્રતિબંધિત જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. આ ઘટનાએ ફરી એકવાર તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. ટેસ્ટિંગના નામે ફક્ત કાગળ પર કાર્યવાહી થાય છે કે શું, એવો સવાલ સ્થાનિકો ઉઠાવી રહ્યા છે. Reporter Mohammad Navsarka, Publicdarpan news, Navsari, Gujarat. Veraval Purna નદી.